જય શ્રી રામ, જય મહાદેવ બધાને. તો કેમ છો? મજામાં મજામાં દેશો? તો ફરી એકવાર નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે સવાર પડી ગઈ છે અને ફાઇનલી અત્યારે અઠવાડિયેથી નિંગાળ આવ્યા છે ને હજી અહીંયા જ રોકાવાનું છે 2-3 દિવસ. મિથિલેશ બોટાદ ગયા છે સવારમાં અને અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને વાતાવરણ પણ ધુમ્મસ વાળું છે ને મસ્ત વાતાવરણ થઈ ગયું છે, કારણ કે 2 દી પહેલાં ટાઈટ હાવ વહી ગઈ હતી સાંજે, પણ 2 દીથી બહુ ટાઈટ પડે છે ને આજે પણ બહુ ટાઈટ છે. આપણે બધું કામ થઈ ગયું છે, કપડાં બપડા ધોઈ નાખ્યા છે. નાહી ધોઈને બધું કામ કરી નાખ્યું છે અને આમાં પાણી પણ ભરી નાખ્યું છે. ફાઇનલ ખિસકોલી ચક્કલી બધા હાટું પાણી પણ ભરી નાખ્યું છે. ને ખાસ કામ નિકિતા કરે છે, એ રોજ સવારમાં પાણી ભરે, પાણી પણ ભરે. આપણા ઘરે ખાસ ભજીયામાં નાખવાના અજમા ઉગ્યા છે, એ પણ મારા ઘરે નથી ઉગતા, કાયમ લઈ જાઉં છું પણ ઉગતા નથી. આપણે બતાવી કેવા ઉગ્યા છે. આવા અજમા ઉગ્યા છે, ભજીયામાં બધે નખાય. આપણે કારીગરો, ચાર કારીગરો અહીંયા પણ આવે છે. અત્યારે બહાર ખમણ વાળો આવ્યો છે, ત્યાં ખમણ ખાવા ગયા છે, કારણ કે અમારી શેરીમાં રોજ અત્યારે ખમણ વાળો આવે એટલે કારીગરો બધા રોજ સવારમાં ખમણ લે, એટલે બધા ખમણ ખાવા ગયા છે. પણ આને ખમણ બહુ ભાવે, પણ એ અત્યારે નથી, કારણ કે બહાર બહુ ગરદી છે. એ એમ કહે છે કે ગરદી ઓછી થાય પછી હું ખમણ ખાવા જાય. કેટલા ખમણ લેવાના છે?
એટલે
100 ગ્રામ. એને 100 ગ્રામ ખમણ તો એનાથી માણ ખૂટે એટલે 100 ગ્રામ જ લે. કા આપણે મને પણ આજ મોઢામાં પાણી આવી ગયું, કારણ કે ખમણ બહુ સારા છે એટલે બધા કારીગર ખમણ ખાવા ગયા છે, એટલે મારે પણ હમણાં જવું છે, એટલે વ્લોગમાં બન્યા રહેજો. આજે બપોરે આપણે બટેટા ભૂંગળા અને દાળ ભાત બનાવવાના છે, એટલે અહીં બટેટી લાવ્યા છે એવી.
નાની નાની બટેટી લાવ્યા છે, એટલે હું જ બનાવવાની છું બટેટા. મને બહુ મસ્તીના, બહુ સરસ સોસવાળા મસ્ત બટેટા આવડે છે, એટલે હું જ બનાવવાની છું બટેટા. અને આ છે ટમેટા, ટમેટાનો સોસ બનાવવાનો છે બટેટામાં નાખવા ફાઇનલી, એટલે ટમેટા પણ લેવા પડશે આપણે. તો આ છે અમારો વંડો. વંડામાં 3 ભેંસું છે. જાળી પેક કરી નાખવાની છે. આ છે અમારો રૂમ. આ મસ્ત મસ્ત ફોટો લાવ્યા છે મેળામાંથી, એટલે આ ફોટો મને બહુ ગમે છે, એટલે મારે પણ એવો લેવાનો છે. એટલે પણ ફાઇનલી ક્યાંક મેળો હોય તો જ લેવાનો છે, કારણ કે આમ બહુ ન મળે, એટલે તો જ લેવાનો છે. આ છે મશીન, સ્ટ્રેટિંગ વાળ કરવાનું મશીન છે, સીધા વાળ કરવાનું. એટલે મારે લઈ જવાનું છે, કારણ કે મારે એકવાર કરવા છે, કારણ કે મેં કોઈ દી કર્યા નથી સ્ટ્રેટિંગ વાળ, એટલે મારે લઈ જવાનું છે. અત્યારે અહીંયા મૂકી દેવું.
આટો મારવો તો કુર્તી હોય ને કાળી એવી કુર્તી હોય ને તો મને છે ને ફોન કરજે. મને આવ્યો હો, ફોન કરજે. એવી કુર્તી હોય ને તો છે ને એવી જ હો ભાઈ, એવી પતલી નહીં, એવું કાપડ આવું લબડી.
સરસ થઈ ગઈ પાયલી.
તે દી આમ તો બે
તો
મને ગમતી નહીં હો.
કુર્તી એટલી મસ્ત મેં કાળી લીધી ને એવી બીજી છે ને આયરા કુર્તી બે લીધી. 300માં 300 હો, 300 કેવાય 300. કાપડ બહુ મસ્ત છે કુર્તી.
હા.
આમ પતલું નહીં, આમ જાડું નહીં, આઘું ન રે, આમ મસ્ત
અત્યારે
લબેજી
11:30 વાગી ગયા છે અને રસોઈનો ટાઈમ થઈ ગયો છે, એટલે કે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે રસોઈ બનાવવાની છે, એટલે વ્લોગમાં બન્યા રહેજો.
એવી લીધી છે, મેં લઈ લીધી.
તો આપણે નિકિતાને કંઈક લેવું છે એટલે આપણે પૂછવું એને હું લેવું છે.
મસ્ત કર્યું ઓલા કુંભારના બેને બેસી.
બોલેલી કઈ કુર્તી લેવાની તારે? એને કુર્તી લેવાની પણ કઈ લેવાની છે મને નથી ખબર. આપણે પૂછ લેવી કઈ કુર્તી લેવાની છે. કઈ કુર્તી લેવાની છે? નાયરા કુર્તી. એને નાયરા કુર્તી લેવાની છે પણ એને પસંદ નથી આવતી, પછી બહુ ગોતે છે. અને એ કપડાં લેવામાં છે ને બહુ ગોતે છે, પસંદ નથી આવતી, પણ એ ફાઇનલી પાસ કરે છે, નાયરા કુર્તી ગોતે છે. તમારા ધ્યાનમાં હોય તો કમેન્ટ મારીને કહેજો, એને મળતી નથી.